આ સારી વારી આંખમાં ઓલું કે ખાંભું હતું ને એ નાના કેક હતું, કેક ત્રિશુલ જેવું દેખાતું.
હા, પણ કાં ઘર દેખાતું હતું સેટું સેટું. અમારો ગટો આવ્યો. nathi પાણીપુરી ખાય હે. અમે kutiyana જ આગળ આવ્યા, ઈ ન ખવાય લુખે લુખે. હતર ભાઈ નો હા આવી છે, કાં આવી છે?
લુંદા જોતા આમાં પડ્યા.
પાણીપુરી ખાય બાપુ, આજ કોઈ દી નથી ખાધી. હાલ્યો.
લે બનાવે. આ અમારી ઝીણકી ટીનું. ઓહો ભગવાન.
હાથ પડવાળી બનાવી કે બે પડવાળી બનાવી?
એ મરી આ કાયમ ઘરે ઘરે કાલે.
સીતારામ બધાયની. અટાણે વાગે ગા કેટલા? 9:30, 9:15 વાગે ગા. ને ઘરનું કામકાજ થઈ ગયું ઝીણા મોટું. પોતા આજ કર્યા ને, કારણ કે લાઇટ વહી ગઈ 7 વાગ્યાની, તે હજી આવી ને. ને લાઇટ વહી ગઈ, કેટલા કામ એટલા પોતાનો થયા, સાહ નો થઈ ને ખાસ કરીને કપાસમાં પાણી હાલે તે મોટર ચાલુ ન થઈ. એટલા કામ.
બાપો હવાની વાટ જોવે લાઈટની, તો લાઈટની વાટ જોવે ને બેઠા બા આવતી
લાઇટની વાર પાંચ નક્કી ને આજ કઈ ફોલ્ટ
ફૂલ થવા ગઈ તી ગઈ, આવી જ નથી.
કે ફોલ્ટમાં આવી છે ને તો એટલી વાર નહીં, ખાલી 2 મિનિટમાં આવે જાય.
કઈક ફોલ્ટમાં હોય તો હોય કદાચ.
તો હે ને નાસ્તો પાણી કર્યા, રોટલી ઘડી. આજ સાંજની રોટલી નહોતી, રોટલો નહોતો, બાજરાને એક મસ્ત રોટલો ઘડ્યો.
ને અમારે હરસિદ્ધિ બની જવું, પછી ગધેહાર જવું,
અમે છે ને ઘણા વાતો કરી લીધી, ગધે હર જાવું ને ઘડીક એમ થાય કે નથી મળ્યો.
રખડે લીધું, વિડીયો બનાવવાનો ટાઈમ નથી મળ્યો.
અમે ફેરે ને ભાગી આવ્યા. રાતી ઉઠે ને ગાતા શેકલીનો પોટો, શેકલીનો પોટો લે.
એ કામ શેકલીનો પોટો
તો માં હે ને ગા ખેતરમાં, તો અમે ખેતરમાં સાર વાટે ઓલો કિયારો ખાલી કરવાનો હતો ઈ.
સારી વાટે. હા હા,
તો હે ને મારે જાઉં ખડ વાટવા, તો હું રૂપરિયું દાંતળિયું લે હું ગીતા ખડ વાટવા જઈએ. તો માં હે ને બે મોટીલિયું થાહે સાયરનું, એ બે કિયારા હે ને ખાલી થઈ જાય. બે બે કિયારા હારમાં હાયલા જતા.
ને મારે હે ને આ ધોરી લાવની છોડવાના છે, સારવાના છે, તો એ કરી નાખા. એક તો ઓગાર વારે નિરાયતે. હાલો પછી નિરાયતે પેલા ઘુમરો મારે હવે ખેતરમાં કેવો કપાસ થયો એ જોવે
હા, હમણાં કીધું કીધું ના ને આવ્યા નહીં બાપો. તાલા મેની વાત ન જોતા, એને નહીં જે લાઈટની વાત જોવે.
જોવે છે.
એ ફોલ્ટમાં જો એ વાયહા રાખવાની ને નકર તો આવે ગઈ હોય.
હા, હેલો ગાઈઝ, સારું વરસાદની હે 5 તારીખની. હા, 5 તારીખે આવે છે. તો એ જો સાફ કરી નાખે, ખેડવું એટલામાં સવારના પોરમાં પૂગે ગયા ચા પાણી પીએ ને નકા હાથીમાં નડે પાછી.
સાઈડના ક્યારા ખાલી કરવાના થયા અહીં. કરાય તી પણ કરાય કા. અમે ખડની મોટલી વાઢી આવીએ કે કાહી ભેરી કરીએ? આ દાંતડિયું આ છે ઓલી નવી,
હા, જોઈ પછી આવે ના થઈ ગયા બરોબર.
ત્યાં સસમા નાખવા હાટું જ લીધા ભેગા.
એ ઘડીક વાર આવે ને ઘડીક વાર આવે.
ઘડીક ભાવે ને ઘડીક નથી ભાવતા.
ને અમે હે ને દવાખાને કે નહોતા ગયા, પણ આંખ ચેક કરાવવા ગયા હતા, તે સારી વરે ગઈ આંખમાં, સાર જામે ગયો.
હા, પણ કામ કરવું
એ તો એ સારું કઢાવવા જવું પડે ને દવાખાને,
તો હાથમાં રાખો તો
જવું જોઈએ.
તો એમાં આવી છે કઈ?
એની સસમા નો નમા કાઢ દે.
હા હા, ચશ્મેથી સાર ન જાય, હાથી કાઢવો પડે.
સારી જામે છે.
હા હા, સાર જામે ગયું
તું નથી બહુ દેખાતો, દેખાતા ખરી, ઝાખો ઝાખો દેખાય.
હાથી તો ન જવાય, તો ન જવાય, ઝાંખું ઝાંખું દેખાતું.
હે હા, તે દેખાય છે ખરી.
તો ઉપલેટે જાઉં,
ઝાંખું દેખાય ને.
હે,
ઉપલેટે જાઉં કે પોરી જાઉં?
ઓલા નંબર મને કાઢી દીધા હતા ઈ ને.
હા જઈ. હા હા,
મેં કોણ મહેમાન આવ્યા હતા કોઈ?
હા, હોય છે માલે નહીં.
હા, ચા પાણી પીતો મારા હાલ રાખ્યો.
હા,
એ ram તો ram કેદું જાય?
તારી ઈચ્છા છે તો જવું હોય, આજ જવું હોય તો આજ.
હા, તો વરે મેં થાય તો બપોર નથી જાવ.
હા, બહાના કાઢવા, બહાના જઈએ, કીક કીક બહાનું જઈએ.
હે, થોડાક દી પછી જાય.
હા, ફેરા ફેર વધારે સગવી તો પછી ઉપાય.
હો હા, સડબે તો સડે જાય. મણીતા
ભેરા ભેરી ધોવાઈ જાય.
હમ
મણીતા આવું તો પહેલેથી દેખાય. અરે પીટીએ ક્યું કે સાર છે, પણ મણી છે ને બધું હરખું દેખાય.
હમ
હા, આ સારી વારી આંખમાં ઓલું કે ખાંભું હતું ને એ નાના કેક હતું, કેક ત્રિશુલ જેવું દેખાતું.
આપણું કામ ઘર દેખાતું હતું સેટું સેટું. હમ
હા, એ હરખું છે. પૈસા વાંધો નહીં, હાલી થોડાક દી પછી જાય. આખી ઉતામળ છે ને.
હા, તો થોડું થોડું.
ગુરુવારે જાય. આ સોમવાર છે ને, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, નક્કી ગુરુવાર.
હા, બુધવાર ને ગુરુવાર એ કામ કામ છે.
હે,
કાલે જે આવે, આજ જે આવે, કાલે જે આવે,
તો કાલે જાય.
એના અડધી કલાક નહીં થાય ના કે એમાં ના ઓપરેશન કરવાનું ન હોય.
અરે પણ આખો દી થાય તો વરે આ કામ જાયડું
એ તો ખરું. હા,
એની આ તો વાત છે કે ના 2 મિનિટનું કામ,
તો લઈને મોડું મોડું પરિયાણ કરીશ. ખાતા ક્યારે એક સાથ છે. અટાણ કામ ના જઈને કરું. એ એક તો મોડો મોડો તો આવે છે. ના કાર પી
એના કાર પૂગીએ આપણે.
અને હરસિદ્ધિ વન ને જવું.
કા
અમારે તો હર્ષિદની વન જવું છે, હર્ષદ
તે જાવ નહીં તો
સારું.
હર્ષદ તો એ તો કી ગમાય.
પોરબંદર પાસે.
હર્ષદ ન કહેવાય, હરસિદ્ધિ વન કહેવાય તો ટુકડું લાગે.
ઓહ, કે કાંઈ પોરી કઈ તે જાવ ને તો જાવું હોય
મોડો થઈ ગયો કાના પૂગીએ તો બપોર.
તો કાલે જાય.
જો એટલું આ હે ને ચોખ્ખું થઈ જાય ને તો હાથી હાલે હાઈ ક્લાસ આમાં.
હા બસ.
જો એ ખડ બાટવા ભાઈ કેમ આ સાફ કરે ને હું એ ભરતું ને સારું હો હો ને કામી સડે જાય.
હા તો થોડે ધંધે એ જ્યાં ખાવાનું ટાણું થાય ત્યાં બધા ભેરા થઈ જાય ને આટલી જ છે માતા એટલું હશે, પછી ઓલું એટલું થોડુંક છે, બીજો તો કામ.
હા હા
એ વાઘની જૂતી જોઈ ના કાકો નવા હાથા વાળી. હા હા જો
11:15 વાગ્યા અટાણે, 9:15 વાગ્યાના ભરતું સરે 3 કલાક થઈ. ઓલી કોર આખો કુમરો માર્યો, હાથી પાછા અહીં ગયા ને વટાણે આકોરા એ વાગડી અહીં વા પૂગે જાય ને હેઠે પછી પીવરાવે ને બાંધે જાય ને બાપો જો આ પાણી વારે. લાઈટ આવે ગઈ, આયા નહોતી કે બપોર સુધી નહીં આવે એવું લાગતું હતું, પણ આવે ગઈ લાઈટ. હાલે ભાઈ હું થાક્યો હોય, તમે નથી થાક્યા?
અટાણે વાગે ગા 12:15. હું ગીતા ખડ વાઢવા ગઈ થયું ને તે કાર ન્યુ ઈ તો ભાગે આવ્યું ને આ ઓઢણા વગરના રૂપારા ઠામું હકવામાં આવે છે.
ઓય આગલી ઓઠે ના મારી ઓઠણું તો.
જો લે ભાઈ ઓઢેલે નહીં તો જો એ ઓઢે લીધું
હા ઓઠણું તો ઘણું ઓઠે જોઈએ, ઘણું ઓઠણું તો ઘણું ગમતું નહીં એટલે.
ને જ ગમતું. હા લે રોટલા બને ગયા, મગડાનું શાક નાખી દીધું, ભાત બફાઈ ગયા ને બેરલમાંથી ઘઉં કાઢી લીધા, જ્યાં ઢેગલો પડ્યો બાસકામાં ભરવાના હે હજે.
હા
ઘઉંનું બાજરાનું બે દણું દરવાના હે, સવારમાં દરવાના હતા પણ લાઇટ છે ને વહી ગઈ હતી, 11:30 વાગે સેટ આવી. પાછું ઘંટીનો ને ફ્રીજનો બોર્ડ બે મિક્સમાં હે અમારે. ઘંટી ચાલુ કરવી એટલે ફ્રીજ બંધ કરવું પડે, તો હું સવારનું ફ્રીજ બંધ હે તે ટાઢું નહોતું, તો હું થોડુંક ટાઢું થઈ જાય તો પછી ઘંટી ચાલુ કરે. ને બાજરો ને ઘઉં બે મેં સવારે હુકવ્યા હતા તો ઝીણા ઝીણા સાટા આવવા માંડ્યા. ઘડીક વાર વરે તડકી નીકળી ગઈ.
ઓલો ઘઉંનો લોટ છે ને એમાં કાઢીમાં એકાદી ટોપલી ગોતે
હું કહ્યું હુકવવાનો મેળ આવી ગયો નહીં, ભગવાનનું નામ લઈ બપોર પછી ઘંટી ચાલુ કરવાનું થાય.
ખાલી કરી
અટાણે ડેકારો બોલાવવાનો થતો ને આ હે ને ફોન મી લીધો ને તો ઓલામાં ગેમ રમે, બોલો
નહીં હે ને ભરતું ભરતું સાર લીધા મેં
હજી જો
ઘડિયાળમાં ગેમ રમે લેવી પછી કામ છે.
એટલે ખાલી હું તો કેવી હાલે જોતો હતો.
હમ તો હાલો મારે હે ને ઘઉં ભરવા. જો ઓલી મોટી બધી કોઠી હે એમાં મૂકી દીધું બાસકું, એમાં ઘઉં ભરેલા મહિના દીનો હક.
કાલે નીકળ્યો તો.
એટલે મને લાગે કે આમ કરે.
ના ના, એ બારોબર નીકળ્યો હોય બાપા.
તો એ બરાબર ઓલા લોગડા ઓલા હાથ.
અમારો ગટો આવ્યો.
હા બસ ઈ વિદ્યામાં ના ના વિદ્યા રૂપા
હાલો હાલો, કેન્સલ કરના. હાલો તો દાયરો બધે ભેરો થઈ ગયો.
આય આય વાતો
અમારે મીરા જાજે દી આવી.
હા, મીરા જાજે ત્યાં આવ્યો.
હા, કેટલા દી થયા? હાથમું દી ની નથી આવી લગભગ.
એવું છે?
હા, કાં તું આવી પછી?
ના ના, આવ્યા હતા એક દી વીસમાં. આ ઓલી હેતલની બે વાહડો લેવા આવીએ, વાહડો લઈને વી ગઈ હતી, બેઠી નહોતી.
હેલો. હા હા,
હા, જોઈ મેં આવે.
મળી
એક વાતું કરો.
કામડી હાવ નેવરા થઈને બેઠા છો. કામ તા મલોક છે પણ કરવું ને કામ તા આખી ચિંતા તો મલોક છે.
મલક છે, કોઈ કરવું નહીં.
આપણે ક્યાં જવું?
આપણી જામ પૂછે
ગધે
kutiyana.
કે વાં જાઉં
kutiyana હરસિદ્ધિ વન.
હરસીથી વન જાઉં કે ગધેડે જ જાઉં?
nathi પાણીપુરી ખાય હે. અમે kutiyana થી જ આગળ આવ્યા, અહીં ન ખવાય લુખે લુખે.
એક એક લાગે
મીરા આગળ અટાણ સુધી રમતી હતી, એના હાટું લેવો તો એ વહી ગઈ પાસે. એ કે માર નથી ખાવી.
એ નાસ્તો કરતી હતી.
હતર ભાઈ નો હા આવી છે, કાં આવી છે?
લુંદા જોતા આમાં પડ્યા હતી. હટશે હાવો ભગવાન, જોતા બધું ભેગું ભેગું.
એ બધું ભેળું જ આવે ને.
એ શેરની તા ને તમા ન હોય.
સેવ ન હોય અમુક ઠેકાણે, ન હોય અમુક ઠેકાણે હોય સેવ. હાલો ગાઈઝ, પાણીપુરી ખાવા.
ત્યાં ઓલી રેકેડીએ ખાતા હોય,
આ બીપી તો 139 થઈ ગઈ.
હા,
એમાં તો મસાલા ઘણાય હોય, ન હોય?
બીપી.
કઈ ન હોય.
હા,
કાંઈ જોયેલું નહીં, સવાણું ને ઓલું સેવની ન
વધી.
હા, થોડી ક્યાં વધારે, આમાં તો
હોય.
સેવ અમુક હોય, અમુકમાં ન હોય, એવું કઈ ન હોય.
ઓછી.
તો ખાલી ડુંગળી ને બટેટા ને પાણી સણા.
વધી આમાં. મીઠું નહીં ખાતા.
ચણા હારી ગયા મેરા. હા,
આ કેવી આ દવા કેટલા છે
સરસ લ્યો. લુખી જ ખાવાની હે કે?
તો જોઈતી મેં.
હાલો ભરવા માંડો.
એમાં વધી
પૂડીઓમાં કઈ બહુ ને જ જમાવટ લાગતી ને.
ને તો
પૂરી ખાહે બાપુ, આજ કોઈ દી નથી ખાધી.
બનાવે ને.
હાલ્યો
પણ ઊભો આપા, ઊભો આપા.
લે બનાવે.
આપે માપી નાખી દે પાણી, નકર તીખું લાગશે.
એટલું ને
તોય ઓછું નાખી દે, આખે આખી મૂકે જવાની.
બસ બસ.
મૂકે છે મમ્મા આખી.
આખે
હા, આખી
હા,
ઓલા ઓલો લોક દ્વારા વાતો કરે એવું થાય ને.
મૂકો તા ખરી.
કોણીએ રગેડા પૂગે.
જો એનું મોં આખું ખુલે.
એ તો ખુલે તો.
બાબાને બધું હાલે, એને કઈ ઓલું ન હોય.
માની હાલે પણ મારા
કાંઈ ઊભી રહે.
એને દાંત ને નકર એને બધું હાલે.
એવું જ બે સાઈડ ઓલું ચોટલી ઊભી મોલું કરી પછી.
ચાલુ કર કે તું વાહન લઈ.
ગીતા અર્જુના તને ખવડાવે ભરે ભરે ને.
આ છે ને પોયરા ફોનમાં, આ પોયરા રોટલામાં ને ઘરમાં પોયરા ટીવીમાં,
લોકનું જમાવટ છે.
તું પોરી વિડિયામાં.
હું પોરી વિડિયામાં ને ઢોર પોયરા ધવાડામાં.
હા, ધવાડામાં દૂધા પડ્યા.
હા, આ છે ને એકીની ઢારિયામાં બાંધવાના થતા, એટલે ઢારિયામાં, સોરી, ઢારિયામાં તો નથી બાંધતા, પણ આ હે ને બધાના ખીલા બદલાવી પાછ જરાક વરસાદી વાતાવરણ થઈ ગયું ને તો હું કે પછી રાતે હરેવડું આવે ને તો વાં હે ને માદળા બોલાવે રમશે, એટલે બધા એની આની આ હે ને રેવા દીધા. મસ્ત વારે સોરે સાફ સફાઈ કરી નાખી, મસ્ત ધવાડો કરી નાખ્યો. ને આ અમારી ઝીણકી ટીનું, ઓહો ભગવાન, બોલ ધરાતી ને ધરાતી. અમે ધવાડામાં લો ગધારું ખડ નાખ્યું તો નહીં ખાઈ ગઈ બોલો. ને એનો તમે ફાયદો જોવે સગો, ઈ ઝીણકી ને પેટ એનું મોટું થઈ ગયું, ખાઈ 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 નહીં. ને ભગરની આ જાની આ રેવા દીધી, ભગરનો ધવાડો ઓલાઈ ગયો, પૂંછડા મારે મારે નોલવે નાખ્યો. હે ઊભો સાના મના હો, કોઈ નેવરા ને 5 વાગ્યાના ધવાડા જ કરા. ને મામો ને મીરા ને આવ્યા, હે ભાગવા વાળી વાલેસ ધોરીડા હે ઢારિયામાં. બપોર પછી સાયરા ને તેણે વાઢિયું નાખી દીધું હતું. ને મીરા હે ને બેબી બાલ કરાવ નાખ્યા, રૂપારી સોટલી ઉતરી જોયું, સોટલી હોય તે ઓરાતી ને પછી કટ કટ
આપણે બીજી હા, ઓલી વાર કપડે ને ખાતી બીજી ભાતી છે.
વાળ કપાઈ નાખે એટલે ઝીણકી જ લાગે.
વળગાતો બહુ ગઈ.
ગટ્ટી, હે ગટ્ટી કહેવાનું, ગટ્ટી ગટ્ટી. દૂધ લેવા ભાગ્યા.
હાથ પડવાળી બનાવી કે બે પડવાળી બનાવી?
એ મરી આ તો કાયમ ઘરાઈ ગઈ ઘર્યું કાલે ત્યાં છે ને
કાલે માઈ હે ને ઓલી એક અઢારી રોટલી ખાધી.
બહુ નેરી થઈ ગઈ છે.
ખાતા થઈ ગયું તો ખાતા ખાતા નહોતું ગમતું નહીં. આતા ઉઠી કરી દીધું
આજ તો મણી કહે કે હું થેપલા ઘણા નું કે આજ આરો થતો જ મણી કહે છું.
વાર બહુ લાગે નો માં, એ લાગે મહેનત કેવડી પડે.
તે.
ઓલામાં રોગે રોગે બે વેણના જ માર દેવાય.
હા, મારે નહીં તો.
આ તો પેલા વણવાની, પાછા શિયાળ ઓલા કરવાના, વરે વણવાની, તેલ ભૂખવાનું.
હા, કેટલી દાણ હાથ મારવો પડે.
તો ઓલી બે રોટલી બને તારે એક થેપલું બને.
તો
આ તો નાખી ગયું કારો થતો તો હું કરી
એ કે મને આરો થાય, હું કહું હું ઘડ ના ખાય.
કાલે કાલે જ મને આવો થયું ને.
હારા હે ને વાર બહુ લાગે.
પછી તો ઘડિયું તો ખરી, તો આમ ઘરતી ઘરતી
પછી આસી રોટલી આસી ન થાય, થેપલા આસા થાય
ન થાય, માર કેરે ન થતા. ઘરતી ઘરતી ઘણી વિચાર કરતી હતી.
કે કામ જાડી થાય,
જાગ્યું થાય પણ નપાસ થાય રોટી બોલો
જાડી થાય તો એ કરે નાખ્યું.
કરે ને
ધોરીડા જાય હેણે ઘેર.
આ તો કાં બાંધ્યા જેવું કઈ ઊંચું નહીં થાય, ખોટો કામના ધક્કો ખાતો.
કઈ મેં નહીં આવે, કઈ મેં આવી છે નહીં, મસલા ધરવવા જાય.
એ બાપા, આની આ રાખો ના કામ લઈ જાય.
બાંધે.